જિલ્લા કક્ષા કબડ્ડી સ્પર્ધા રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી આ કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી ખાબડે જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી પરંપરાગત રમતોને પ્રોત્સાહન મળે તથા ગ્રામીણ પ્રજામાં રહેલી સુસુપ્ત શક્તિઓને જાગૃત કરી તેને યોગ્ય દિશામાં વાળી શકાય વધુમાં તેમણે ઉમેર્યું કે દાહોદ જિલ્લાના ખેલાડીઓ ખૂબ જ પ્રતિભાશાળી છે તેઓ રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરી દાહોદને ગૌરવ અપાવ્યું છે કાર્યક્રમમાં શ્રી બચુભાઈ ખાબડને ઉપસ્થિત મહાનુભાવ ઉત્તમ પ્રદર્શન કરનારા ખેલાડીઓનું મંચ પરથી બહુમાન કર્યું મહાનુભાવોએ વિવિધ સ્પર્ધાઓનો પ્રારંભ કરાવ્યો અને ખેલાડીઓને પ્રોત્સાહિત કરાયા જેમાં દાહોદ જિલ્લાની અંડર ફોર્ટીન ભાઈઓ એકસો આઠ ખેલાડીઓ અંડર સેવન્ટીન ભાઈઓ એકસો આઠ ખેલાડીઓ અને અંડર નાઇન્ટીન ભાઈઓ એકસો આઠ ખેલાડીઓએ ભાગ લીધો જે તમામ વય જૂથના કુલ ત્રણસો ચોવીસ ખેલાડીઓ ભાઈઓએ ભાગ લીધો જિલ્લાના રમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવાએ સ્વાગત પ્રવચન કર્યું આ વેળાએ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા કારોબારી શ્રી એપીએમસી ચેરમેન શ્રી બળવંતસિંહ બી ખાબડ સહિતના શ્રીઓ સહિત રમતવીરો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર કિસાન મોહનિયા જિલ્લા જિલ્લાવીરો ચીફ દાહોદ